સરકાર એક તરફ રોજગારી સર્જનનો દાવો કરી રહી છે, બીજી તરફ બેરોજગારી એટલી છે કે હવે નોકરી અપાવવાના નામે પણ ઠગબાજો સક્રિય બન્યા છે અને નિર્દોષ અને નોકરી વાંછુકોની મજબૂરીનો લાભ ઉઠાવી રૂપિયા પડાવી લે છે. માધાપરમાં આ જ રીતે વિદેશમાં કડિયા કામ, સુથારી કામ સહિતની લાલચ આપી વીસ વીસ હજાર રૂપિયા ઉઘરાવી ટૂર પેઢીનો સંચાલક ફુલેકું ફેરવી ભાગી ગયો છે. આ બનાવમાં બે લાખ રૂપિયાની ઠગાઈ બાબતે માધાપર પોલીસમાં ગુનો દાખલ કરાયો છે. જો કે ભોગગ્રસ્તોનું કહેવું છે કે ઠગાઈનો આંક સિત્તેર લાખની આસપાસ છે. હજુ સુધી પોલીસ દ્વારા ધાક બેસાડતી કાર્યવાહી કરાઈ નથી, ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા આ કિસ્સામાં ભોગ બનનાર લોકોને ન્યાય અપાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. માધાપરમાં માહી ડેરીની સામે આવેલી Green World Tour and Travels નામની ઓફિસના સંચાલક આનંદ કોટકે વિદેશમાં નોકરી અપાવવાના નામે કચ્છના વિવિધ પ્રકારના હુનરો ધરાવતા બેરોજગાર યુવકો સાથે છેતરપિંડી કરી પેઢી બંધ કરી નાખી છે. શરૂઆતમાં લોકો પાસેથી રૂપિયા મેળવી ટિકિટ મેળવવા માટે તારીખ આપવામાં આવી હતી. જ્યારે ભોગગ્રસ્તો ટિકિટ લેવા ગયા ત્યારે દુકાનો બંધ હતી અને આસપાસ તપાસ કરતા કોઈ કડી મળી ન હતી. ફુલેકું ફેરવીને આરોપી ભાગી જતા માધાપર પોલીસમાં ઠગાઈની ફરિયાદ નોંધાવાઈ હતી. માંડવી તાલુકાના કાઠડા ગામના રહેવાસી ડુંગરસિંહભાઈ દાદુ અને માધાપરમાં હસમુખ સુથારે જણાવ્યું હતું કે બે મહિના પહેલા અખબારમાં ગ્રીન વર્લ્ડ ટૂર એન્ડ ટ્રાવેલ્સના નામે જાહેરાત આવી હતી કે ન્યૂઝીલેન્ડ, સિસલ્સ, ઇથોપિયા વગેરે જગ્યાએ નોકરીની તક છે, જેથી નોકરી મેળવવા રસ દાખવતા વિવિધ પ્રકારની વાતો કરી પ્રથમ વીસથી પચાસ હજાર રૂપિયા પડાવ્યા હતા. બાદમાં સંચાલકે બાકીના રૂપિયા બાવીસ તારીખે ટિકિટ અપાય ત્યારે આપવાનું કહ્યું હતું. જ્યારે બેરોજગાર યુવકો સંચાલકની ઓફિસે ગયા ત્યારે તેની ઓફિસને તાળું હોવાથી ફોન લગાવતા તે બંધ આવ્યો અને આસપાસ તપાસ કરતા કોઈ કડી મળી ન હતી, જેથી છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થતા માધાપર પોલીસમાં ફરિયાદ લખાવાઈ હતી. આ ફરિયાદમાં હાલમાં સિત્તેરથી નેવું જણા હાજર હતા. હજુ આંક બસોથી અઢીસો ભોગગ્રસ્ત વ્યક્તિઓનો થઈ શકે છે અને આશરે સિત્તેરથી એંસી લાખની છેતરપિંડી થઈ હોવાનું જણાવ્યું હતું. આ અંગે પોલીસ વિભાગ ગુનેગારોને પકડી બેરોજગારના રૂપિયા પરત અપાવવામાં આવે, સાથે કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી.
તો અમે એને ફોન કરી કોન્ટેક્ટ કર્યો હતો, શું ઓફર છે આમાંથી? એમણે અમારા કને કીધું કે આટલા વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર ને પચાસ હજાર પૈસા ભરવાના ને બીજા પૈસા તમને બાવીસ તારીખના ટિકિટ આવે ત્યારે ભરવાના. અમે આવી રીતે કોન્ટેક્ટ કર્યો. પહેલે અમે અહીંયા આઠ હજાર, હું આઠ હજાર ભરી ગયો, બીજા માણસ હતા વીસ હજાર ભર્યા, કોઈ કે ચાલીસ હજાર ભર્યા, કોઈ કે પચાસ હજાર. આવા યુપી, બિહાર, રાજસ્થાન આવા ભાઈ માણસો છે જેણે એક લાખ વીસ હજાર જેવા ભર્યા છે. અમે પછી અહીંયા એકવીસ તારીખના એને કોન્ટેક્ટ કર્યો, એને અમે કીધું કે તમે બાવીસ તારીખના આવજો ને તમને તમારી ટિકિટ, પરમિટ, વિઝા બધું મળી જશે ને બાવીસ તારીખના તમારું નીકળવાનું થશે અહીંયા. તમે બાવીસ તારીખના અહીંયા આવ્યા, એ ભાઈની ઓફિસ બંધ હતી ને એને ફોન કોન્ટેક્ટ કર્યો, તેનો ફોન બંધ છે. તો પછી અમે એમાં એફઆઈઆર કરાવી છે.
આ હાલ વિગત છે, કેટલા જણા લોકો છે આની સાથે ને
હાલ અમને જાણીએ કે હમણાં અહીંયા સિત્તેરથી એંસી જણા અહીંયા છીએ ને વધુમાં વધુ અમે ગણીએ તો બસોથી અઢીસો જણા જેટલા માણસોનું ફ્રોડ થયું છે.
અંદાજ કેટલા?
ઓછામાં અંદાજમાં અંદાજ સિત્તેરથી એંસી લાખનું ફ્રોડ થયું છે.
હાલ શું તમારી માંગ છે?
હાલ અમારી આ માંગ છે પોલીસ કને કે આને જલ્દી જલ્દી તંત્ર દ્વારા ન્યાય મળે અમને.
હું અહીંયા મને ન્યૂઝ દ્વારા વાવડ ચડ્યા હતા કે અહીંયા ભરતી ચાલુ છે. હું અહીંયા આવ્યો હતો, આઠ હજાર રૂપિયા રોકડ કિંમત આપેલી છે આનંદભાઈ કોટકને, અને અંદર ત્રણ જણા હતા, એક લેડીઝ હતી અને બે આ જે ટૂરની ભરતી કરતા હતા એ બે ત્રણેય જણા હતા અને એને રૂપિયા દીધેલ છે. અને એ આનંદભાઈ કોટક એનો ફ્રોડ મારા કને એનો પ્રૂફ પડ્યો છે, વિડીયો છે, અને એ અમે પોલીસ માધાપર સ્ટેશનમાં જાણ કરી હતી. એવી રીતે વિગત પ્રમાણે આને કાંઈક બંદોબસ્ત કરો એવી અમારી માંગ છે. બધા ત્રણસો ત્રણસો જણાની લગભગ એ હતી અને ન્યૂઝમાં એમ બતાવે છે કે લગભગ અઢી લાખનો ફ્રોડ થયો છે. અઢી લાખનો નથી, કાંઈક લગભગ ન તે સાઠ સિત્તેર લાખનો ફ્રોડ થયેલો છે. આ માનુકાનો રહેવાસી છે અને માધાપરનો જે આ વિડીયોમાં કાકા છે એ માધાપરના છે, એમને અમને પ્રૂફ દ્વારા જાણ મળી છે.